નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, ઘરમાં શાંતિ ભંગ થાય છે તો એનું કારણ મોટું નથી હોતું. કારણ હોય છે કોઈ નાની વાત, કોઈ હળવી મજાક કે પછી કોઈ અડધી અધૂરી સાંભળેલી વાત. ઘણા ઘરોમાં સંબંધ તૂટે છે કારણ કે વાતને સમજી લેવાની જગ્યાએ તેને મનમાં રાખવામાં આવે છે. ઈર્ષા હોય કે સ્વાર્થ, નાનકડું એક મનદુખ ક્યારે મોટું સ્વરૂપ ધારણ કરી જાય છે તેનો ખ્યાલ પણ નથી રહેતો. આજની આ વાર્તા એ બતાવશે કે એક સામાન્ય ગેરસમજ કેવી રીતે આખા પરિવારને હચમચાવી મૂકે છે. પરિવાર, મિત્રો કે સગા-વહાલાઓ વચ્ચે થતા અણબનાવ, બોલાચાલીના કારણ અને પરિણામ વચ્ચે બહુ મોટો ફરક હોય છે. એટલે કે જે કારણે મતભેદ થાય છે તે બાબત ખૂબ જ નાની હોય, જ્યારે આવી નાની નાની બાબતોને કારણે થતા અંદરોઅંદરના કજિયા-કંકાસનું પરિણામ ખૂબ જ મોટું તેમજ ગંભીર હોય છે. મોટાભાગે ભાઈ-ભાઈ, બાપ-દીકરો, સાસુ-વહુ કે મિત્રો-મિત્રો વચ્ચે થતા અબોલા કે ઝઘડાથી બંને પક્ષે ઘણું બધું વેઠવું પડતું હોય છે, સહન કરવું પડતું હોય છે. પરંતુ આવા અબોલા કે ઝઘડાનું કારણ પૂછવામાં કે જાણવામાં આવે ત્યારે તે ખૂબ જ નજીવું કે નગણ્યું હોય છે. ક્યારેક તો આવા ગંભીર પરિણામ માટે કોઈ કારણ જ હોતું નથી. પરિવારની નવી પેઢી જ્યારે મોટી કે સમજણી થાય ત્યારે એમને આવા અબોલાનું કોઈ સચોટ કારણ જડતું જ નથી એવું જાણી નવાઈ લાગે છે. બિનજરૂરી જડતા કે વટને કારણે નાની નાની વાતમાં સૌ સાથે બગાડી નાખવું એ ઘણાનો ડાબા હાથનો ખેલ હોય છે. ઈર્ષા, સ્વાર્થ, બળતરા, પંચાત કે કુથલીથી ચોળીને ચીકણી કરાતી નાની નાની બાબતો બહુ મોટું સ્વરૂપ ધારણ કરી લેતી હોય છે. કહેતોતો અને કહેતીતીના આધારે વાતનું વતેતર થઈ જાય છે. નાનકડા મનદુખને સમજ્યા વગર, ગંભીર વાતને હસી કાઢ્યા વગર, સમજ્યા કે જાણ્યા વગર મજાક-મસ્તી કે હળવા મૂડમાં લેવાને બદલે સિરિયસથી લઈ લેવાય છે. આ કારણે ઘણાને ખોટું કે માઠું લાગી જાય છે. ગેરસમજના શરૂઆતના સ્ટેજમાં જ જો ચોખવટ થઈ જાય તો તે શરૂ થયેલી બાબત ત્યાં જ પતી જાય, પરંતુ ચઢામણી કે સરખામણીને લીધે આવી ક્ષુલ્લક બાબતો વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતી હોય છે. પ્રસંગોમાં આપેલા નોતરાની બાબત હોય, ઘરે બેસવા બોલાવવા કે ચા-પાણી પાવાની વાત હોય, આજુબાજુવાળાઓનો વાટકી વ્યવહાર હોય, સાથે હરવા-ફરવા ગયા હોય એ વખતે ખિસ્સામાં હાથ નાખવાની વાત હોય કે લગ્ન અને લાડવા વખતે કરેલા કવર કે પછી ઝભલાની વાત હોય, આવી સાવ ફેંકી દેવા જેવી બાબતોને ગણીને ગાંઠે બાંધવી, જોઈ લેવાની કે બતાવી દેવાની વૃત્તિથી એકબીજા એકબીજાને ત્યાં આવવા જવાનો વ્યવહાર પણ અટકી જાય છે કે બોલતા પણ બંધ થઈ જાય છે. સંવાદ કે સમાધાનની ભૂમિકાથી સાથે બેસીને એકબીજાની ગેરસમજ કે ભૂલને જાણી સમજી ગરમાગરમી સુધી પહોંચતા પહેલાં જ એકબીજા પરસ્પર માફી માગી લે તો ઘીના ઠામમાં ઘી પડી જ રહે. સંજોગો કે સ્થિતિને આધારે એકબીજાના સ્વભાવ, સ્ટાઈલ કે મૂડને નજર સમક્ષ રાખી નાની નાની બાબતોને જો મગજમાં ન લઈએ તો એકબીજા પ્રત્યેનો અણગમો ચોક્કસપણે નિવારી શકાય. વાતમાં કાંઈ હોય નહીં ને જેમ તેમ બોલીને કે પછી જેમ તેમ વર્તીને એકબીજા વચ્ચે અંતર વધારાતું હોય છે. અંદર ઈગો ઉભો હોય એના કારણે સાવ એમને એમ સંબંધ સમય અને શક્તિ વેડફતા હોય છે. હશે જવા દ્યોને, આવી રીતે મોટું મન રાખીને જતું કરતા શીખીએ તો સંબંધની મીઠાશ કાયમને માટે જળવાઈ રહે અને એટલે જ અપેક્ષાને ઓછી કરી એકબીજાની ઈચ્છા કે મજાને માન આપી સૌ કોઈની પોતપોતાની સ્ટાઈલ કે સ્થિતિને સ્વીકારી નાની વાતને નાની જ રહેવા દઈ હળીમળીને જલસાથી જીવવામાં જ શાણપણ છે. દોસ્તો, જીવનમાં વાત નાની હોય કે મોટી એને દિલમાં કે મનમાં ના રાખવી. સમજણ, પ્રેમ અને વાતચીત આ ત્રણ વસ્તુઓ રાખશો તો કોઈ પણ ગેરસમજ ઘરનું વાતાવરણ બગાડશે જ નહીં. ઈર્ષા અને બળતરાથી સંબંધ તૂટે છે, પરંતુ એ જ સંબંધને પણ થોડી સહનશીલતા અને મૈત્રીથી ફરી સુંદર બનાવી શકાય છે. જો તમને આ વાર્તામાં થોડુંક પણ જીવનનું સત્ય દેખાયું હોય, થોડુંક તમારા મનને સ્પર્શ્યું હોય તો આ વીડિયો લાઈક કરજો, તમારા પરિવાર અને મિત્રોને શેર કરજો અને આવી જ જીવન પ્રેરક gujarati stories માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.